ભારતીય સિનેમાના ઇતિહાસમાં આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે એટલે કે ચૌદ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ભારતીય સિનેમાની પ્રથમ બોલતી ફિલ્મ રિલીઝ થઈ હતી. ફિલ્મનું નામ હતું આલમ આરા, જેનો અર્થ થાય છે જે વિશ્વને શણગારે છે. આ ફિલ્મનો પહેલો શો મેજેસ્ટિક સિનેમા મુંબઈમાં બતાવવામાં આવ્યો હતો. આ ફિલ્મ એક રાજકુમાર અને વિચરતી છોકરીની પ્રેમકથા હતી, જે જોસેફ ડેવિડ દ્વારા લખાયેલા પારસી નાટક પર આધારિત હતી. એકસો ચોવીસ મિનિટની આ ફિલ્મ ઇમ્પોરિયલ મૂવીટોનમાં નામના પ્રોડક્શન કંપની દ્વારા બનાવવામાં આવી હતી. એવું કહેવામાં આવે છે કે આ ફિલ્મની એક પણ પ્રિન્ટ હવે અસ્તિત્વમાં નથી. આ જ કારણે બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટે તેને લોસ્ટ ફિલ્મ ગણાવી છે. તે એક સમયે ફિલ્મને લઈને લોકોમાં એટલો ક્રેઝ હતો કે મેજેસ્ટિક સિનેમાની બહાર તેની ટિકિટ બ્લેકમાં વેચાતી. હોલની બહાર ભીડને કાબૂમાં લેવા માટે પોલીસને પણ બોલાવવી પડતી હતી. આ ફિલ્મમાં પૃથ્વીરાજ કપૂર, ઝુબેદા, માસ્ટર વિઠ્ઠલ, જીલો અને સુશીલ જેવા સ્ટાર્સ એ કામ કર્યું હતું. ચૌદ માર્ચ અઢારસો ઓગણએંશીના રોજ ઇતિહાસમાં મહાન વૈજ્ઞાનિકમાંના એક આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો જન્મ જર્મનીમાં થયો. આઇન્સ્ટાઈન ખાસ કરીને તેમના સાપેક્ષતાના સિદ્ધાંત અને સમૂહ ઉર્જાના સમીકરણ E is equal to M C two માટે જાણીતા છે. તેમણે તેમના જીવનકાળમાં ત્રણસોથી વધુ વૈજ્ઞાનિક સંશોધન પત્રો પ્રકાશિત કર્યા. આલ્બર્ટ આઇન્સ્ટાઈને ઓગણીસો એકવીસમાં ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ શોધવા માટે નોબેલ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો હતો. બહુ ઓછા લોકો જાણે છે કે આઇન્સ્ટાઈનને મારવા બદલ હિટલરે પાંચ હજાર ડોલરનું ઇનામ રાખ્યું હતું. વાસ્તવમાં ઓગણીસો તેત્રીસમાં જર્મનીમાં હિટલરની સરમુખત્યારશાહી શરૂ થઈ. હિટલરની યહૂદીઓ પ્રત્યેની નફરતને કારણે તમામ પ્રકારના યહૂદી સાહિત્યએ જાહેરમાં બાળી નાખવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી. હિટલર વતી જાહેરાત કરવામાં આવી હતી કે જે વ્યક્તિ આઇન્સ્ટાઈનને મારી નાખશે તેને પાંચ હજાર ડોલરનું ઇનામ આપવામાં આવશે. તે પછી આઇન્સ્ટાઈને જર્મની છોડવાનો નિર્ણય લીધો. તે પહેલાં સ્વિટ્ઝરલેન્ડ અને ઓસ્ટ્રેલિયામાં રહ્યો. પછી ઓગણીસો ચૌદથી ઓગણીસો બત્રીસ સુધી બર્લિનમાં. અહીંથી આઇન્સ્ટાઈન અમેરિકા ગયા. ત્યારબાદ અઢાર એપ્રિલ ઓગણીસો પંચાવનના રોજ છોતેર વર્ષની વયે તેમનું અવસાન થયું. પ્રખ્યાત ભૌતિકશાસ્ત્રી સ્ટીફન વિલિયમ હોકિંગનું ચૌદ માર્ચ બે હજાર અઢારના રોજ ઇંગ્લેન્ડમાં અવસાન થયું. તેઓ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સૈદ્ધાંતિક ભૌતિકશાસ્ત્ર અને ગણિતના પ્રોફેસર હતા. હોકિંગે એકવીસ વર્ષની ઉંમરે એમિટ્રોફિક લેટરલ સ્ક્લેરોસિસ નામની બીમારીથી નિદાન થયું, જેના કારણે તેમનું શરીરે ધીમે ધીમે કામ કરવાનું બંધ કરી દીધું. ડોક્ટરે તેમને કહ્યું કે તે માત્ર બે વર્ષ જ જીવવાના છે, પરંતુ એવું થયું નથી અને તેઓ છોતેર વર્ષ જીવ્યા. ઓગણીસો ચુંવોતેરમાં હોકિંગે વિશ્વમાં તેમની સૌથી મહત્વપૂર્ણ શોધ બ્લેક હોલ થિયરી વિશે જણાવ્યું. તેમણે કહ્યું, બ્લેક હોલ કોન્વેન્ટ ઇફેક્ટને કારણે ગરમી ફેલાવે છે. હોકિંગ હંમેશા વ્હીલચેરમાં રહેતા. તે અનેક ઉપકરણોની મદદથી પોતાની વાત વ્યક્ત કરતા હતા.